જામનગરના ઔષધિ બાગ વિસ્તારમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પીવાનું પાણી મળી રહે તે માટે શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ સેવા સંસ્થા દ્વારા પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે. સાથે જ ચકલી સહિતના પક્ષીઓ માટે માળાનું વિતરણ કરવામાં આવ્યું છે. ભગવાન પરશુરામની જન્મ જયંતિના આગામી સમયમાં કરવામાં આવેલી ઉજવણીના ભાગરૂપે આ કામગીરી કરવામાં આવી છે. નવરાત્રી દરમિયાન ઉપયોગમાં લેવાયેલા ગરબાઓને ચકલીના માળા બનાવી વેસ્ટમાંથી બેસ્ટના ઉદ્દેશ્ય સાથે માળાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંસ્થાના હોદ્દેદારો તેમજ પર્યાવરણ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પશુ પંખીઓ માટે પાણીના બાઉલનું વિતરણ કર્યું, તેમજ ચકલીઓના માળાનું પણ વિતરણ કર્યું. બ્રહ્મ સમાજ હંમેશા સર્વ જ્ઞાતિ, સર્વ જીવના કલ્યાણ અર્થે જ હંમેશા વિચારતો સમાજ છે, જેથી આ આયોજન ખૂબ જ સફળ રહ્યું અને આશરે 300 જેટલા બાઉલનું વિતરણ કરવામાં આવ્યું. ચકલીઓના માળા જે બોક્સ હતા એનું પણ 150 જેટલા માળાનું વિતરણ થયું. પ્લસ ગરબામાંથી પણ અમે ચકલીના માળા બનાવેલા હતા પ્રકૃતિ મિત્ર સંસ્થાના સહયોગથી, તે પણ આશરે 125 જેટલા વિતરણ થયા છે.